મકરંદ દવે, સાંઈ મકરંદ, જેમના જન્મદિવસ નિમિત્તે 13 નવેમ્બરને યાદ કરવામાં આવે છે. મકરંદ દવે માત્ર એક કવિ જ નહીં, પણ એક ઊંડા આધ્યાત્મિક ચિંતક, સમાજસેવક અને બાળસાહિત્યના લેખક પણ હતા. તેમનું કાર્ય મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલું છે: સાહિત્યિક સર્જન અને આધ્યાત્મિક સામાજિક કાર્ય. નંદીગ્રામ. કવિ મકરંદ દવે, સાહિત્યિક સર્જન અને વિશિષ્ટતાઓ. મકરંદ દવેની કવિતા ગેયતા, સંગીતબદ્ધતા, ભક્તિરસ અને આધ્યાત્મિકતા માટે જાણીતી છે. તેમની રચનાઓ પર સંત પરંપરા અને લોકસાહિત્યના સંસ્કારોનો ઊંડો પ્રભાવ છે. 1. મુખ્ય કાવ્યસંગ્રહો. તરણા 1951 અને જયભેરી 1952 તેમની શરૂઆતની અને સૌથી જાણીતી રચનાઓ, જેમાં પ્રકૃતિ, જીવન અને યુવાનીના ઉત્સાહનો ભાવ છે. ગોરજ 1957 અને સૂરજમુખી 1961, આ સંગ્રહોમાં તેમની કવિતામાં આધ્યાત્મિક અને ચિંતનાત્મક ઊંડાણ વધતું જોવા મળે છે. સંગતિ 1968, ભક્તિ અને સત્સંગનો ભાવ પ્રગટાવતી રચનાઓ. હવાબારી ગઝલ સંગ્રહ અને ઉજાગરી મુક્તક સંગ્રહ. 2. તેમની પ્રખ્યાત પંક્તિઓ. ગુજરાતી સાહિત્યમાં તેમની અમુક પંક્તિઓ ખૂબ જ લોકપ્રિય છે અને જીવનના ફિલસૂફીને સરળતાથી રજૂ કરે છે. ગમતું મળે તો અલિયા ગુજે ન ભરીએ, ને ગમતાનો કરીએ ગુલાલ. આ પંક્તિ જીવનમાં મળતા આનંદને સંગ્રહવાને બદલે તેને વહેંચીને ઉજવવા પર ભાર મૂકે છે. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, એના સુખડા અપરંપાર, જેને હરિતણો આધાર. 3. અન્ય સાહિત્યિક પ્રકારો. તેમણે કવિતા ઉપરાંત અન્ય પ્રકારોમાં પણ યોગદાન આપ્યું છે. બાળસાહિત્ય. ઝબૂક વીજળી ઝબૂક 1955 તેમનો જાણીતો બાળકાવ્ય સંગ્રહ છે. ગીતનાટિકા, શેણી વિજાણંદ, લોકકથા પર આધારિત. નવલકથા, માટીનો મહેકતો સાદ, હલધર બલરામ પરની નવલકથા. પ્રસંગ ચિત્રો, પીડ પરાઈ 1973. નંદીગ્રામ, સેવા અને સાધનાનું ધામ. સાહિત્યની સાથે સાથે તેમનો સૌથી મોટો યોગદાન તેમનો આધ્યાત્મિક અને સામાજિક વારસો છે. નંદીગ્રામની સ્થાપના 1987માં મકરંદ દવે અને તેમના પત્ની, જાણીતા લેખિકા કુંદનિકા કાપડિયા, મુંબઈ છોડીને વલસાડ જિલ્લાના ધરમપુર નજીક વાંકલ ગામે સ્થાયી થયા. તેમણે આદિવાસી વિસ્તારમાં નંદીગ્રામ નામના આશ્રમની સ્થાપના કરી. ઉદ્દેશ્ય: નંદીગ્રામ આદિવાસી કલ્યાણ, શિક્ષણ, સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક કેન્દ્ર તરીકે વિકસાવવામાં આવ્યું. અહીં તેમણે ગાંધીજીના મૂલ્યો અને આધ્યાત્મિક સાધનાનો સમન્વય કર્યો. સાંઈ ઉપનામ. સ્વામી આનંદ દ્વારા તેમને સાંઈ, ભક્ત કે સંતનું ઉપનામ મળ્યું, જે તેમના આધ્યાત્મિક જીવન અને પરોપકારી કાર્યોને દર્શાવે છે. આધ્યાત્મિક ચિક્કાર. તેમના ચિંતનાત્મક ગ્રંથો, જેમ કે અંતર્વેદી, યોગ અને સહજને કિનારે, આશ્રમના જીવન અને ગહન આધ્યાત્મિક અનુભવોનું નિરૂપણ કરે છે. મકરંદ દવેનું જીવન અને કાર્ય સાહિત્ય, આધ્યાત્મિકતા અને માનવસેવાનો સુંદર સંગમ છે.